આ મારું 500 પાટણ. હા,
પેલો પોણી લેતા આય બરાબર.
પાણી યાર, પાણી યાર, થોડું થઈ ગયું હવે.
હટલા કે હટલા, ખબર પડતી નહીં તને?
લે તમે થઈ ગયું હોય.
ચાકન થાય તો ભરતાય.
હું નહીં જવાનું તો ગામમાં બીક લાગે વચ્ચે, બીક જ લાગે ને.
તું તાર માં જઈ ગઈ. બીક લાગે નહીં હે. ખાવા શું બનાવ્યું?
ખાવા કોણ બનાવે?
તો બનાવે ને મરચું રોટલો કોક કર ને.
શું બનાવે? હા, મરસામાં એટલે પેલી સાસ વધારે રેડવાની.
હું હજી નોંબુ કર ને, તારા જેમ ફાવે એમ કરજા. તો તાર મહાન ફોન કરું પરમ. હેલો, જય માતાજી. આડો શું કરો છો? હે, એટલે તમે તો આવતા નહીં આ બાજુ, મારા માટે ડબલ કહેવાય. હા, ભણીઓ તમારું યાદ કરે છે. એ હે લોસા માર્યા તો તમે. અરે તો વહેલા ફોન ના કરે પડે, રોટલાનો ખબર પડે તમને. હા હા, અને ભણીઓ બી આવવાના? એ હે હારું હેડો આવો. એટલે નીતા લોસા માર્યા ને,
એટલે પણ આ મરચું ને હળદર ને મરચું પતી ગયું કાકા.
લોસા માર્યા ને, તાર માહોલ આવે છે, ભણીઓ બી આવે છે.
હું કરું? હવે કરવાનું હવે તમારે ગામમાં જવું પડે પેલું.
એક વાત કહું, જોરદાર આઈડિયા હોય, એક આઈડિયા હે. હો હો ને, હો ને, અરે આ બાદે પછી વાત.
હા, આ જબર કીધું.
શીરો ખાવા જવાનું તાર મહાન.
એ મહાન એ શું થાય, પૈસા આલે ને નહીં આલે તો મારવા પડશે.
ના, એવું ના કરતો.
એટલે હું
ના, એવું ના કરાય. આપણે જવાનું સુખ શાંતિ જવાનું, પાછું દૂર રહેવાનું. છોકરા બે ત્રણ સોડા તું.
એટલે તું માથે મોટો થઈ ગયો.
હા, બધી વાત જાય તું. આપણે શીરો ખાઈ પાછું વળતું થવાનું.
આ શીરાના વેટે હેડ્યો.
અને એ યાર અરવિંદ ના કરતો તું.
આરું તો
ના ભાઈ, ગોડા સમજે આપણે કે તમારે તો કઈ છોકરો જુઓ કે ના, આપણે ચૂપચાપ ગાડી જવાની એમ.
અરવિંદ જ કરવો હે. તમારું એવું જાય, મારે અરવિંદ કરવો.
જલ્દી આવે, શીરો ખાવાનો ગરમ ગરમ.
હા, શીરો તમારો શીરો તમને સારું કર્યું.
ત્યાં કાજુ બદામનો શીરો હોય, ખબર?
પેલા બદામનો શીરો નહીં.
એ શીરો નહીં, છૂટું ખાવાનું શીરો તો.
આ રહ્યું આપણું.
હવે આવી ગયો.
પણ આવું
દેખાતા નહીં લે. એટલે હારે હારે બોલે છે ગમ તો.
આ સમજ્યા તું મહાન બીજા
હા, અચ્છા. એટલે ઉભો તારે આઠું હે. અરે ભણ્યો.
મહા
ઉઠો ઉઠો, આઠું.
હા, એટલે ચી આવે ભણા?
ઉભા થાવ કે
એટલે ભણા, એટલે હા ધુ.
આડું
અરે ફોન કર્યા વગર તું ચમ આયો?
આડું.
મારે રોટલા નો થયો ડખો રે. ઓય કન તું કીધા વગર ચમ આયો? મારે રોટલા નો થયો ડખો રે.
તમે
શીરો બનાવ, શીરો ચાલ, ગરમા ગરમ શીરો. એટલે નીતા, આ નીતા
અલે
એ મહા, તમે હમ મારે બોલવું જ નહીં.
ચમ?
અમે તો આબરૂ દેખવાનું જ નહીં.
એટલે ભણા બેસ બેસ બોય, બેસ તો ખરી, બેસ. એટલે એવું નતું અમે, એટલે એવું નતું.
મારો કાકો નક્કી આબરૂ ગોરાનો કયું ખાવા કર્યું નહીં.
તાર કાકાને આયો તો ને, એટલે અમે થોડા હમણાં ઘણા દાડા મળ્યા નતા, ભેદભાવમાં આવી ગયા બુઢા.
હવે પાણી પાવ પછી ઉભા કાકા.
જય બેટા, આમ નહીં આયા હવે.
બલ્લાજી તાર મમ્મી કોણ આવ્યું તો?
અલે હાલ તો જોયા યાર અમે કાકા.
આ રોમ રોમ કર. આ તાર ભાઈ જો
આય ભાઈ ભાઈ
આવો રામ રામ.
તાર ભાઈ આ બે કે લે, બે તો કરી બુડે.
આ બેવ આવો બે.
બે કે ભણીએ બે એટલે
બે બે તાર મહાન રોમ રોમ તો કર.
લે પાણી કઈ નો પીવે કાકા?
લે પોણી તો હળવે હળવે પીએ, કોતડો હોકળો છે બિચારા. એ પોણી હમણાં
એ ખોતે આવડો છે તો ભૂતડો હોકડો હોય, આપણે હોકડો હોય.
છોકરા પી લે પાણી.
એ નહીં ભારે તારો લોટો પોણી બોણી.
એટલે અરે ભણા એમ ના કરાય બટી.
એટલે હા
બેહની ભણા. અલે બોલી જાવ વાત નહીં, તારો ભાઈ છે બચારો, ભાઈ છે તારો.
છોકરા કરાય. એ છોકરા
બેસો. એટલે આવું ના કરાય. એટલે બેહો બેહો, શાંતિ રાખો, શાંતિ
ભાઈ વાત તો શું
હા શાંતિ રાખો
રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
થઈ ગયું?
છોકરા
કાકા. તમે હમણાં હે કાકા, કાકા હમણાં
તાર પડે ખાવું હે? અરે હા
છોકરા તો માની એવું ના કરે.
હાલ તો મરસું લાવવાના પૈસા નહીં, તમે શીરાની શું કરો વાત કરો છો?
છોકરા
હવે તો આબરૂ કટાયું ના કરી બિચારા.
છોકરા એવું ના કરે. છોકરા લે છોકરા
તમે આબરૂ તો ઘટાવો હતા.
એ તો આઈડિયા મારું કોક બધા બોલીશ ને બોલીશ.
હા
એ છોકરા આયા તો માની ના કરાય. હા ઘરે આવતો છોકરા.
માં નહીં હાબુ કાકા.
છોકરા એને યાર ખાસ શીરો ખાવા મળશે હારો.
આ હમા શીરો નહીં ખાવ.
એટલે આટલું આટલું કઈ જતું યાર કરવાનું.
એટલે ભોણા આવું ના કરે ભોણા બુડા.
એ છોકરા છોકરા છોકરા
હેડ હેડ. એટલે આવું શું કરે બાબાજી બુડા?
ઓલો છોકરો તમ બોલી ગયો મને.
એટલે બોલે નહીં તો તને એ તો હવાન ઠેમ છે લે થાય યાર, શું આમ કરાય?
છોકરા અરે એ તો ભણે છે તાર તો ભાઈ,
માં નહીં હાબુ,
એટલે પેલા ભોણાને કઢશે લે.
તાર તો ભાઈ છોકરા, તાર ભાઈ છોકરા ના કરે.
માં નહીં હાબુ.
લે પાણી હરખું એટલે હરખું
એ બોલે
એટલે પોણે નતો પીતો લે.
પીતો પીતો એટલે
એટલે હેડ ને હેડ હેડ હેડ
માં નહીં રહેવા દો.
તાર ભાઈ છોકરા,
હેડ હેડ. આવું કરે લે તો ગોડાઈ ગયું લે તો આવું આવું શું
લે હાથ કરો.
તાર ભાઈ
લે આવું ગોડું હું કરું?
કરે ભોણા? હેડ
ગોડું આવું ગોડા નહીં લઈ જાવ છો ઘરે.
છોકરા છોકરા
તાર પૈસા એવું ના કહેવાય લે.
એ ગોડા નહીં લઈ જાવ.
એ છોકરા તાર ભાઈ મારશે આપણે કોક દાડો.
આ તો શીરો ખાધા વગર દા નહીં. શીરાનો એક નંબરનો લેટવો હોય આર્યો.
તે આપણે તો હજુ મરસાના પૈસા નહીં, તમે શીરાની વાત કરી પાછી.
એ તો કોક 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 આઈડિયા મારું, પેલી પહેનો પોલીરામ શીરો બને ખવડાવી દીધો. હું કોક આઈડિયા મારું બને પોલી.
હા હા
એટલે કાકા હેડો નહીં શીરો કાકા નહીં
હા તો તમે હું જો અમે ખાટલો લેતા આવો ને રોટલાની તૈયારી કરો કોક કરીને.
હા સારું સારું.
હા હા
નહીં ખાવા તમારે શીરો.
તમે રો, તમે ગમે એટલે વાના મારશો ને તો શીરો તો ખાધા વગર રહેવાનું જ નહીં. તો શીરો નહીં ખાવા એટલે તે કરી દે.
કાકા મને બહુ મારે છે એમ નહીં મેં હું આખી કડી સાફ કરી નાખી.
હવે શીરો ખાધા વગર તો જવાનું જ નહીં. આખી કરી હવે તો જઈ ઘરે કે ના જાય પા તો ભાઈ શીરો બનાવી દે.
કાજુ બદામ હવે મોનસો બોલાવવા પડશે. મારી ગયા મારી.
હા તું બધા માણસો બોલાવીએ.
એટલે હેડ હેડ એ નીચા લોસા જબરજસ્ત થયા.
જબરજસ્ત જ લોસા થાય.
ઓય બેસજી, એક બેસજી, હું કહું વાત કહું તને. હવે કરવું શું? તાર માહોની આયા હે, હવે શું કરવાનું? પેલા કંતે ઉભો રાખવાનું કીધું.
માહોની આય જતા નહીં
નહીં ગયા, એ નહીં જાય. શીરો ખાધા એક નંબરનો લેટો હોય ગયો.
જતો તો આપણે શું આપણે તો
હોવે એ તાર માહોન પેલા ચકરી મને તાર માહોનો તો હતો નહીં, પણ પેલા ચકરી આવું મગજ વાળું હોય આવું બધું વીસી માર્યું.
આપણે પેલા વાહન હતા એ વેચી માર્યા.
પણ શું કરશે હવે? સારું નીતા, એક કામ કર, એ તો હું કોઈક આઈડિયા મારું છું, તું તાર માહોન ખાટલો હાલતા.
હા ખાટલો હતો.
હા એ તું કરતી તાજી બધી. હું કોઈક આઈડિયા મારું છું.
વરવાજી, હા, એટલે ડોશી લાઈન તો ઘરે બધાનો તરા થઈ જાય નહીં? સાચી વાત.
અલ્યા બાબા
અલે માર તો ડોશી હે ને ખાલી એક કાકુટો કરું ને તો તરત પાછી વળી જાય. હવે બંધો ઓલી ફેર તપેલું લઈને ધોળાયા હતા આખા ગામમાં, ખબર ભીડું થયું તું ગામ ઓલા વડે આપડા. આ તા ચો વાત કાઢવાની આવે તમારી.
ઓય ઓય અલ્યા વાઘા
ઈ કાઢતા તમે વાત ઈ કરો કે આખુટા ભેરું બધું કામ કરે હે.
એની વાત ચા તું તે લેવા મારી વાત કરો ને.
હા,
તમે જુઓ ને મારી જિંદગીની પત્તર ખોડી ગઈ લો.
ના ના, હું તો ચોખ્ખું કહું, મારે એક આખુટો કરું તો બધું કામ કરવા માંડે.
અલ્યા હું જુદો કઈ
તમને જ એકદા તો આ ધોળા એટલે ધોવા પડે.
તો ધોવા જ પડે ને તને.
એ તો તમારે તો સતે ઘરે હોય તો તમે તો શાક સુધી વકાળો હો.
અલા હરખી ઘરે આમાં તો હોય કણે આ બધે તની ગોમમાં શું કરવાનું?
ઓલા ચે દાડા કડવાજી ના તું છે.
લે અરે છોકરા.
કડવાજી જી. મહેમાન.
અલે આ તો બરોબર.
આવો રામ રામ.
આવો આવો. આ તો ભરણા આ તો ગાડીઓ બધા લે.
આવો.
શીરો ખાઈ ગયા તા પણ
લે અમરાજી આવો અમરાજી.
આવો. એટલે જતું રહ્યું મારું. આ તો બધા એમ જ સમજે.
અરે બાપ, ઘરના જ છે ભરણા. કાકો થા કાકો.
ગોડો.
એટલે એ હમારો અને તમે
માં હારું નહીં જતા.
અડધી રાત.
શીરો ખા. શીરો ખા.
એ ગટુ થોડાક માપ મોરા તમે.
કાકા
ધોળા તો એટલે મારે ભૂખું ભૂખું પડી જાય.
ના મારો પડશે ને.
ના.
ભમાવ.
ના ના હવે.
ભમાવ ભમાવ.
એ તો ભમાતા એ ભમાતો ખાનો મને.
ભમાવ ઉપરો.
પેલા બે જણા માર ખાઈને તો ચાર જણા હે.
ચાર જણા હે ચાર.
ભમાવશે હમણાં. પેલા તો બે જણા માર ખાઈને
પેલા બે જણા કેવા ભમાવતા હતા.
એ તાર માહો તો તારો ચાર જણા જો ભરવત પાછો તને ખબર છે ને?
હું નાનો બાસ મારી આવ્યો.
ખાઈ ના ખાઈ ના.
હે? તો કે ખાઈ રહ્યા હે.
તો તાર શીરો ખાવો હે?
ના ખબર હતું.
શીરો ખાવો?
ચોખા જીનો ખાવો.
શું ખાય છે? જો શીરો બટાકા શાક ખાલી પૂરી એટલું જ.
ના હોય.
હા.
તો સારું હોય, ચાર ના હોય તો ફાટક જતા હતા આને કે સારું કઈ તમે આવી ગયા લો.
હા, આટલું જબ્બર શીરો બનાવો હોય.
ના હોય.
હળો શીરો ખાવ.
પેલા હું કે કડવોજી.
એ કડવોજી.
કડવોજી નવરા કડવોજી.
હે.
દારૂ પીવે
ના, હા, શીરો જો મસ્ત બનાવે હે.
હે?
એ છોકરા હું કહું છું, શીરો જબર બનાવે છે પણ ચોખ્ખા જીનો.
હા તે સારું.
બધું ચોખ્ખા જીનો બનાવે શીરો.
હમ.
હળો હળો.
ના, ગોડું આ ગોડું ખોટું પતર પડે એમ જ ના
હવે આપણે આગળ જવાનું. ના, એ.
લડવાના.
હળો છોકરા બધી.
નવરા
આડું તું તો રે તને તો શીરો ના શીરા બધે ખવડાવવા લાવ્યો તું રે તું. હેડ છોકરા.
જાના નહીં ના.
હવે હાડો બહુ શીરો ખાવાનો શીરો તો ચોખ્ખા જીનો જીરો બટાકા શાક અને પૂરીયું. પણ આને તો ખાવા પોની રાખે.
અને ખાવાનું બાવાનું સારું બનાવી ને.
હા, હારું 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 આપણે મસ્ત મસ્ત.
અસલ બનાવ્યું ને?
એટલે કોઈ અમારો વાળો તો નવરા
એ હાડો વા, કટલો આઈ ગયો.
બોલો કાકા.
તે તાર માહો હાથ ના જતો રે ખાલી ખાલી.
એ જતા રહીને ખાટલો મેલવા જે નતું કોઈ.
લે હાડુ.
ચોખા ઝીનો શીરો ખાવા આયા અમે.
હાડુ.
તેરે નામ કા કુત્તા પાલુ હાટુ મેં.
નીચે કે પાણી પીવો કોઈ.
અલે આવો આવો અલે આવો રામ રામ.
આવો રામ રામ. હાડુ બા. અરે આમાં હાડુ અરે.
કોણા?
ના મને રામ રામ.
ના, મને ભૂખ લાગે, હવે કશું એવું ના વેર ફેર કશું ના હોય લે કોણા.
છોકરા ખાલે છોકરા.
એ તો કોઈ નહીં તો અમારી વાતો છે.
છોકરા ખાલે આવો રામ રામ.
ના ના.
આ નીચે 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 પાણી પીવો.
પેલા મારી વાત હોભળો, મારી વાત હોભળો.
ઓય બેહો, એ તો રોટલાની તૈયારી કરે, મેં કીધું રોટલાની તૈયારી કરે. અરે બેહો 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 તો ખરી, હવે ખાટલા જ નહીં હોય ચિત્રમાં ઠોકા જઈને લાવવા.
હા, બેહો બેહો બેહો.
એ તો પાણી લાવો મંગાવું.
તેરે નામ કા કુત્તા પાલુ આટું મેં.
લે કાકુ પાછા આયા માર ખાવા.
નીતા હોય વાત કો, નીતા વાત કો હોય.
આ પાછા આયા માર ખાવા.
તારા મહાના નામ કા કુત્તા પાલુ મેં.
એટલે એમ કહો પાછા માર ખાવા, એમ હું ધોકો લઈને આવ્યો છું મારવા.
પાછા અને મારની છે પથ્થરવાડે આ તો કેટલા જણા લઈને આવ્યો હે.
આપણે બી સચ્ચા,
આ તો તો કશું કુંચી ખાવાય નહીં.
આપણે બી રહેવું ના કરતા કે અમે આવા દુકાને જઈ.
તું બોલીને એક આઈડિયા પડ્યો મારા જોડે. એ આઈડિયા મગજમાં વાપરું હમ. હા હોય પાણી પાડે કોઈ નહીં તો અમારી વાત હોય.
અલે હું
આ લોટો લાવો, લોટો કાકા.
હટ
આ થોડી ભલે ભલે બધા ભલે
મારે ના વાળો.
તેના હું ભમાઈ છે.
કોઈ ભમાવા નહીં જાણ તું ફટાફટ.
ભરતા પાણી તું.
અલે લાવ એ ભાઈ, છોકરા શાંતિ રાખો.
અરે હાડું કરો તમે પાણી જે રાખે.
અલે બેહો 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 બેહો.
કાકા તો નહીં હાલવું, આરે તો ઓને તો માર્યા તા અમે.
અલે પાણી પીઓ. અલે બધા પાણી પીઓ બધા.
ઓય નહીં હાલવાનું.
પાણી લાવો ને. તો પાસે ગમે એવા જેવો હોય એવા.
મને ખબર પડતી ને કઈક આઈડિયા મારું બંધ થતું. હાલ બોલીશ નહીં પેલા આબરૂ કાઢે એવું ના કરી.
ઓય એને કાઢવા પડશે ને આપણે નહીં ખાવાનું ખાતા.
તું કાઠો બોલીશ નહીં, તું બોલીશ પાણી પાઈ દે પેલા.
આપણે પૂછ્યારે નો ખવડાવવાનું.
તું પાણી, હા તું પાણી પાઈ દે, હું બોલીશ નહીં તું.
અલા પાણી તો પાવો.
એટલે પાવે પાવે શાંતિ રાખ, પાવે પાવે.
કળવાજી આગળ આવતો રહો યાર.
લો લો.
ઓ તો નહીં.
એટલે કડવું કડવું પાણી કેમ ઈ પાણી.
અરે આ તો તારું ખેતરમાં રહેવાનું પાણી જેવું હોય યાર.
અને કળવાજીના ઘેર કડવું કડવું હોય.
હરખી રીત
પેલા ઠૂસી મારે હે.
છોકરા પાણી, છોકરા પાણી.
મન તો કોઈ ગણતું
આ આજે આ ગંદા.
એ તો બરોબર નાતો નહીં ડોશીનો કરા હી તમને ખબર.
લા લે ભરતાવું લે.
ના ના ઉવા ના ના ખોટું ના.
ઠેઠ ને એ તો ઠેઠ ને ડોશી નું.
નકલે
મન તો કોઈ ગણતું જ નહીં.
લે ભમાઈ છે હમણે વરાગી તન તો.
અરે પાણી આ તમે કેમ પાડો છો?
આ પાણી બદલાઈ ગઈ નહીં તો બાકી રહી ગયા મહેમાન.
યાર હાડું તમારા છોકરા સમજાવો કે મારા છોકરા લડવું છે.
એટલે લે તો લે ન્યાનો છે. ના ગાલફેર તો ગાળા પલાળી નાખી.
કડવા ના ચાલે આવું. એ કડવા ના ચાલે આવું.
એટલે તલવી જાય તો બધું તો.
અલા યાર કોનું તો કાઢો હવે.
છોકરા ભાઈ હાલો મને તો.
તારી ઉંમર ના હું કરવા
ઘણી વાત કરેલી વાત.
મહેમાન નહીં ગામનું રોજ પીન ફરતા હોય બીજા તમે
આ તો ઘરના લડે રે.
આ તો
કોઈ
એ હાડું
તૂડી તમે બધા
સારું સારું પાણી પી
ભમતું લે.
ભમાવું.
હાડું
અત્યારે બખાડો બોલે ને મેડીમાં નહીં પેલા મારા હાથુને માબરું કઢાયું ના કરી બધા પીરો
હાડું હાડું ઘરના હાડું આપડા હાડું.
ગમે એવા ભમાવું નહીં રહું.
એ થોડો થાકી ગયા રે દો.
બધા બોલી નહીં ના પાણી પીવું લાવો તો.
હે કાકા આમ આવજો, એક વાત કહું.
માર ખાઈશ પાછું.
હાડું તો જો ઘરના લડાવે.
એટલે પાણી પીવા તમે પાણી.
હટ કડવાનું કંઠ મારી
એ કાકા આમ આવજો, એ કાકા, એ કાકા
તો શીરો
તેરે નામ કા કુત્તા પાલુ પોપટ મેં.
આમ આવો કાકા, એક વાત કહું.
હેઠું બેહવા દે મને.
અરે પમાવાની બહુ વાતો કરે, હાલત વાને પમાવો એટલે ઉપાડીને લઈ જા કાકા.
હું કહું ને તને હું ઓફર તો કરી. હું તને એમ કહું કે રોટલા કાઢ, તાર શું કહેવાનું ખબર હે કે કાકા કાકા હું કાઢો રે રોટલા પર હું આઈડિયા મારું તો.
તો કરીને આવો.
હો એ આયો, એ જલ્દી જલ્દી. એટલે જલ્દી શું કર્યું ખાવાનું બુડા?
એ કાકા, એ કાકા, ઓય ઓય, કિરમ તો ઉંદેડો મરેલો.
હા હા.
આવું ઘેર કોઈ વાત કરે.
અરે શ્રીરામ તો ઉંદરો પડ્યા હવે
લે હું યાર પથારી ફેવરો આખા તો કલાકથી બેહી રહ્યા હો.
બુડો. અરે કલાક જેટલી વાત સાચી છે તારી.
એટલે હાડું, એટલે હાડું મને ઢોકી ના હાડું.
એટલે વાત સાચી છે. એ પોપટ પોપટ વાત પોપટ. અલ્યા મારે હગા હે નહીં યાર, તમને ના કઈ ખબર વગર ના મેલું રે કરન બળ્યા તું હેડો. તમે અંદર જોયા હતા, અંદર જોયા હતા તમે તારા ઉંદરો જોડો પડ્યા જોયા ગઈ.
અરે પેલા કલાકથી બેઠા હતા.
એટલે માણસો લઈને આવ્યો
મારી ખવડાવો નતો એટલે ઉંદેડો મરી ગયો.
અલ્યા ઉંદરા વાળું, અલ્યા ગાડી નીતા ઉંદરા વાળું ગાડી
લે કંઠ મારે છે.
કંઠ મારે રહ્યા તો
બાજુ કાઢી
કોઈ કહાની હવે રહેજો.
આરે આરે
બાજુ બાજુ વાળજે નીતા થાળીનું વાટકાની વાળ.
આ ભમરારો ગોડો રે ગોડો.
આરે બે
ઓએ ઈરો ભમરાળો મને આ તાનથી ખબર પડી છે.
બે જા બે જા.
મને ખબર હતી કે આ ગોડો રે ને કોક
લો લો
અને આ એનો હાથો એક
ને કોક ઊંધું કરશે.
લો આ પકડો, લો આટો.
તો ભમરાળો પાહો.
હોવે.
ચમ કે આ ગોડાનું મોઢું જોઈ પેલા આપણે.
લે પોપટ, લો લો.
લે આ જોન યાર નહીં નહીં ખાવ.
હવે નાખી દે ને થારું બારું ને બધું ઉડતા કાઢ આખું.
અરે હાડું તમારે ઢોકી ના હોય તો આટલું ઢોકાઈ દે યાર તમારે.
અરે પોપટ શું થાય હવે? કોઈ માથે કરીને ઉંદર નાખે છે? એટલે તમને હાથવા આયેલા ફોન.
ખવડાવવાનો તો એનો શીરો
એટલે આ ખવડાવવાની વાત ચેક કરે. એટલે હાથે કરીને કોઈ ઉંદર નાખે છે? તમને શરમ આવે છે નહીં આમ? ઉડે તને ખબર પડે નહીં? હાટું તું તો હાવ મગજ વાળો નીકળે હાવ.
અલે સાચી વાત છે.
હાથે કરીને કોઈ ઉંદર મારી નાખે છે?
તમારે ખવડાવવાનો તો શીરો ખબર તો તમે આખા કાકા બોલો છો ને.
એટલે મીઠા ભટકા મીઠા ભટકા. લે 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 શીરો, લે લે શીરો જેવો ખાવા ધોડ્યા. લે લે લે, ઓય ઓય ઓય, લે શીરો આલુ, લે લે. અરે હેડ હેડ છોકરા, દેવા દે, કશું નાખવાનું હોય તો કશું ખવડાવે નહીં હોય તો કોઈના કરતા કૂતરાને ખવડાવ સારું.
આપણે જે શીરો બનાવ્યો હતો આપણે ખાલી ખાલી.
શીરો કશું તંબુરો નતું, આ તો લે ખાલી એના.
હે હે કાકા, આપણે હજુ આપણે શીરો નહીં પાડતા, નીરે શીરો ખાવા આવી ગયો.
હા, એટલે એ હારું તારો માહો મરચું હારું ભારતો નહીં, શીરા ખાવા તોડ્યા, હવે શીરા પડ્યા.
હે.
હેડે ના કરતા આપણે હેડે.
આ મારું 500 પાટણ, હા.